જામનગર SP પ્રેમસુખ ડેલુની ફેસબુકમાં ફેક આઈડી બનાવનાર આરોપીને ઝડપી પાડ્યો. જામનગર સાયબર ક્રાઇમ પોલીસ દ્વારા સતત સોશિયલ મીડિયા પર મોનિટરિંગ કરવામાં આવે છે. તે દરમિયાન પોલીસ અધિક્ષક પ્રેમસુખ ડેલુ સાહેબનું નામ તથા ફોટોનો ઉપયોગ કરી ફેસબુક પ્લેટફોર્મ ઉપર પ્રેમસુખ ડેલુ આઈપીએસ નામવાળી ફેક આઈડી બનાવી પોલીસ ઓફિસર તરીકેની ખોટી ઓળખ ઊભી કરી અને ઠગાઈ કરવાના ઈરાદેથી આઈડી પર વેચાણ અર્થે વસ્તુઓની ખોટી પોસ્ટ કરી ગુનો કરેલ હોય, જે બાબતે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનનો સ્ટાફ સતત તપાસમાં હતો. તે દરમિયાન સ્ટાફનાઓ દ્વારા સોશિયલ મીડિયામાં ફેસબુક પ્લેટફોર્મ ઉપર આરોપી દ્વારા બનાવેલ ફેક આઈડી અંગેની માહિતી મંગાવી તેનું ટેકનિકલ એનાલિસિસ કરી તેમજ હ્યુમન સર્વિસથી માહિતી એકત્રિત કરી આરોપીને રાજસ્થાનના રાજ્યના અલવર તાલુકાના કકરાલી ગ્રામ ખાતે ઇરસાન ફજ્જાર ખાન નામના આરોપીને પકડી પોલીસ દ્વારા ધોરણસર કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. વધુમાં પોલીસ પ્રજાજોગ સંદેશમાં જણાવ્યું હતું કે અપરાધીઓ દ્વારા વિવિધ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર army, navy, air force, police તેમજ કસ્ટમ અધિકારીઓના નામ તથા હોદ્દાનો ઉપયોગ કરી ફેક પ્રોફાઇલ આઈડી બનાવી ઘરવખરીનો જૂનો સામાન, મોબાઈલ, સ્કૂટર, મોટરસાયકલ કે અન્ય જૂની વસ્તુઓ વેચાણ માટેની જાહેરાત આપી લોકોનો વિશ્વાસ કેળવી તેઓ સાથે ઓનલાઈન છેતરપિંડી કરવામાં આવતી હોય છે. જેથી આવી સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પરની જાહેરાત પોસ્ટની ખરાઈ કરી રૂબરૂ મુલાકાત કરી ત્યારબાદ જ નાણાકીય વ્યવહાર કરવો તેમ જણાવ્યું હતું.
જે અમારા નામથી જે ફેક એકાઉન્ટ બનાવેલો હતો, તો આથી લોકો જોડે એ લોકો જે ફ્રોડ કરતા હતા, તો અમે સાયબરને ગુનો દાખલ કરાવીને અને આનો ઇન્વેસ્ટિગેશન કર્યો છે. તો આ ઇન્વેસ્ટિગેશનમાં આરોપી અત્યારે જે સાયબરની ટીમ છે, આ રાજસ્થાનના મેવાત એરિયાથી જે છે આ આરોપીને પકડીને લઈ આવ્યા છે અને કાયદેસરની આગળની જે કાર્યવાહી છે આ ચાલુ છે, તાકી ફરીથી એવી રીતે કોઈ લોકો જે છે ફેક એકાઉન્ટ બનીને અને લોકો સાથે છેતરપિંડી ના કરી શકે.
સાહેબ, તમારા ફેક એકાઉન્ટના કારણે ભોગ કોઈ બનેલા કોઈ છે?
આ અમારો જે ફેક એકાઉન્ટ બનેલો હતો, આમાંથી કઈ જે લોકો છે અમને ફોન પણ કરીને પછી કીધું હતું, તો એ બે ત્રણ ચાર જે લોકો છે જે ભોગ બનનાર, આને પણ અમે બોલાવીને અને આગળની કાર્યવાહી શરૂ કરીએ.
સર, અગાઉ કોઈ એને ફેક એકાઉન્ટ કોઈના બનાવ્યું?
હા, આ જે આ આખો ત્યાં જે છે આ અને રાજસ્થાનથી અમે પકડીને જે લાવ્યા છીએ, તો આ ટોળકી છે અને આ લોકોનું એ કામ છે, સાયબર ગાંઠિયા છે.
સર, આ પહેલાં તમારું કોઈ ફેક એકાઉન્ટ બન્યું તો બીજી વખત થયું?
હા, એ ઘણી વખત એવું એ બને છે, લેકિન અત્યારે અમારી જે સાયબરની ટીમ છે આ એક્ટિવ છે અને તુરંત આરોપીને પકડીને લઈ આવે છે.